પંચમહાલ જિલ્લાના પાનમ ડેમના નંબર 2 ગેટની ડાબી બાજુ રબર સીલમાં લીકેજ થતા તંત્ર એલર્ટ બન્યું છે. સમસ્યા નિવારવા માટે ગેટની બહાર સ્ટોપ લોક ગેટ ઇન્સ્ટોલ કરવાની કામગીરી હાથ ધરાઈ છે. વર્તુળ અને યાંત્રિક વિભાગની ટીમ 10 કલાકથી વધુ સમયથી મેન્ટેનન્સ કામગીરીમાં જોડાઈ છે. ડેમમાં 3300 ક્યુસેક પાણીની આવક સામે 4200 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ઘટના બાદ નદી કાંઠાના ગામોમાં ભયનો માહોલ ફેલાયો છે. જોકે તંત્રએ પાનમ ડેમ સંપૂર્ણ રીતે સુરક્ષિત હોવાનું જણાવી અફવાઓથી દૂર રહેવા જણાવ્યું છે.
પાનમ ડેમ ખાતે ગેટ નંબર 2માં ડાબી સાઈડની રબર સીલ માં લીકેજ જોવા મળેલ, જે હાલ યુદ્ધના ધોરણે સિવિલ વિંગ અને યાંત્રિક વિંગ દ્વારા ગેટના આગળના ભાગે સ્ટોપલોક ઉતારી પાણી બંધ કરી રેક્ટિફિકેશનની કામગીરી હાલ પ્રગતિ હેઠળ છે, જે ટૂંક જ સમયમાં એટલે કે લગભગ 10થી 12 કલાકમાં કાર્યવાહી પૂર્ણ કરવામાં આવશે.
પાનમ ડેમના બીજા નંબરના ગેટમાંથી ડાબી બાજુથી લીકેજ જોવા મળી રહેલ હતું, જે હાલ મિકેનિકલ વિભાગ વડોદરા અને પાનમ યોજના વિભાગ ગોધરા દ્વારા સંયુક્ત રીતે યોજના ધોરણે કામગીરી કરવામાં આવી રહેલ છે, જે આવનારા 10થી 12 કલાકમાં પૂર્ણ કરવાનું આયોજન છે. પાનમ ડેમમાં હાલ જળ સપાટી લેવલ 127.35 છે. પાનમ ડેમમાં હાલ કુલ 3300 ક્યુસેકની આવક છે અને 4800 ક્યુસેક.